ઓહો હો, મારા દિયોરોએ આખી છત્રી ફાડી નોશી છે. આ ઉંદરડોનું શું કરવું હવે મારે? પોજરું મંગાવ્યું હતું પણ કોઈ આ ભૂરિયો ને કોઈ આ પોજરામાં રસ લેતા નથી બરાબર. એ ભગવાન, તોબા થઈ ગઈ છે. આ મારા બાપાની છેલ્લી નિશાની હતી તે એને રમણ ભમણ કરી છે. હવે અંધામી તો પડશે જ આ છત્રીને. લ્યા, છત્રી તો ફાડી ફાડી પણ ઓહો, આ ઢાઢ જેવી પડે છે ને એમાંય પાછો વાયરો વળ્યો છે. અને આ ચમન હજુ સુધી આયા નહીં પેપર લઈને. એટલે એને મેં કેટલી વખત કીધું છે કે ચમન તારે સાડા આઠ થાય ને એટલે પેપર લઈને આવી જવાનું. આ દેવાબાને પેપર વગર દાડો નહીં ઉગતો. પણ મારો દિયોર ચમન્યો એટલે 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 ભૂંડરા ને ભૂંડરા ના હા હા ક્ષેત્રમાં બેસી ગયો. અલી આ ડોશી અને ભૂરિયો બે બે ચો જય શિખર. કેટલી વાર કીધા છે કે પેલા શેડા બુરી નાખો. એ હે અરે હે.
અરે દેવાભા, તમારા માટે દોડતો દોડતો આવ્યો છું. મને ખબર હતી કે સાડા આઠ વાગશે ને દેવભા પેપર માટે ધમ પસાડા કરશે.
અલ્યા તારી જ વાર જોતો તો કેટલી વાર કરી તે તો. લઈ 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 ઝટ પેપર લાવજે તો. આ હા હા.
દેવાભા, કંટાળી ગયો હું તો હો. હા, તમારે પેપર હાલવા ઉડા ઉડ કરીને આવ્યો છું.
એટલે એ જ ડફોળા છે કે અમને પેપર વાંચતા નહીં આવડતું. એટલે અમને જો વાંચતા આવડતું હોત ને તો તારી હું કોઈ ગરજ ના રાખું. આ ફટ ફટ પેપર મંગાવીને ફટ ફટ સમાચાર વાંચી લઉં. તું આ દેવાભાને ઓળખતો જ નહીં હજુ.
આ વખતે ગુજરાતમાં ઠંડીનો પારો ગગડશે, હિમાલય જેવી ઠંડી પડશે, અંબાલાલની આગાહી. ઓહો, અંબાલાલે આગાહી આલી, ઠંડી જોરદાર પડવાની છે.
આ આ વખતે માર ફાટ ઠંડી પડવાની છે. લે અંબાલાલ કાકો જોરદાર છે હો. આ યોના હાથમાં કોઈ બટણ બટણ છે કે શું? વરસાદ આવે તો કે અંબાલાલ કાકે કીધું એટલે જોરદાર વરસાદ પડશે. અને આ ઢાઢમાં અંબાલાલ કાકે કીધું કે ફાડી નાખે એવી ઠંડી પડશે. અંબાલાલ કાકા તમે તો ઉકાળીને આધણ મેલ્યું છે હો.
<laughs> દેવાબા, તમે જોરદાર મશ્કરીઓ કરો છો.
એટલે હવે એ બધી ભોડાકૂટ તું મેલજે અને પેપર વચ્ચે યાર.
ઉત્તરાયણ ઉપર જે પણ ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરશે એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
હે, એટલે ચાઇનાની દોરી? આ મારી બેટી ચેવી દોરી આવે હે? એટલે એમાં કોઈ ચીન બીન ના માણસો બોણસો આવે શું દોયડામાં બેઠા?
દેવાભા, આ ચાઇનીઝ દોરી તો ચેવી આવે તમને ખબર છે? એકદમ તાર જેવી. અને તમે હોભળ્યું તું, આ ગઈ વખતે બે છોકરોનો ગળો કપાઈ ગયો હતો ને, એ આ ચાઇનાની દોરીથી. તલવાર જેવી આવે, તલવાર જેવી.
શું વાત કરી ચમન્યા? હાય હાય, એટલે તલવાર જેવી દોરી આવે? આ પતંગ ચગાવવાનો દોયડો?
આહ! અલ્યા ભુરિયા, મારા દિયોર, તું તો આખો દાડી ડરાઈ ડરાઈ કરે છે.
બાપા, સોન કાકા,
અને ફેર પૈને આવ્યો તું?
હું દોરીને પતંગ બે આવ્યો. આ ઉતરાયણ ઉપર ભૂરાની પતંગ એવી ચગશે ને, અરે ગોમના આકાશમાં ભૂરો ભૂરો, બધાની પતંગ કાપી નાખવાની. આખા ગોમમાં ખાલી ભૂરો ભૂરો ને ભૂરો. ભૂરા ઝુકેગા નહીં સાલ. હા,
મેં તને સત્તર વાર કીધું છે ભુરિયા કે તું આ દારૂ છોડી મેલ. મારા દિયોર, ઉતરેણ આવે એટલે પૈ પૈન ભરવાનો. એટલે બધા પતંગ ચગાવે ને અમારા શિવ અમારો દારૂ પૈ પૈન પતંગની જેમ ભરે છે આખા ગામમાં. અને ત્યાં પૈસા ચોહી લાયા, મને એ કે છે પેલા. મારા દિયોર પતંગો લાવે છે ને ફિરકીઓ લાવે છે ને દારૂ પીવે છે ને નાટક આદરે છે કોઈ.
લે એટલે આ તો ચાઇનીઝ દોરી નહીં મળે.
હે, ચાઇનાની દોરી? એટલે ચમનિયા, આ પેલી તું કહેતો તો એરીએ દોરી છે.
આ તો ચાઇનાની છે ને. ભૂરાના કને કોઈ લલ્લુ પંચું દોરી હોય જ ના. ચાઇનાની દોરીથી આખા ગોમનું કાપી નાખવાનું. મોડામાંથી ચોખ્ખું કરી નાખશો હું જોજો બાપા.
લબે મારા દિયોર ભૂરિયા.
તે બાપા, એમાં શું ગાડામાંથી ઘઉં ટળી જાય? આજકાલ તો પેલી બધી દોયડા પોયડે નહીં ચાલશે. હવે ભારે દોરી હોય ને તો જ કપાય છે.
એટલે આ પેપરમાં આવ્યું છે, ગોમે ગોમ પોલીસ ભરવાની છે. જે માણસ ઉત્તરાયણના દાડે ચાઇનાની દોરી વાપરતું છે ને એને પકડી પકડીને મારવાનો છે ને જેલમાં ઘાલવાનો છે. એ બાપુ, તને હાથ જોડું છું, આ દોરી પાછી હાલતાય. એટલે તારા ઓગળા વઢાઈ જાય, પાછી હાલતાય.
પોલીસ તો કે કોઈ પકડવા ના આવે. પૂરો કેટલી વાર જેલમાંથી નાખ્યો ખબર તું ને? કઈ શું ના થાય બાપા. અને બાપા, સાચું કહું, આપણા ભારતના દોરડામાં કોઈ લોકો સાર જ આવતું નહીં. તમે તમારા જમાનામાં ચગાઈ ચગાઈને મરી જાય બે જણા, એક એક કોઈને કાપી કોઈ દાડો? અને હું તમારી ઇજ્જત જવા નહીં દઉં. આગળ ગામમાં બધોની પતંગ કાપશે આ ભૂરો. તમે કેટલી વાર કીધું?
હમ અલ્યા પોલીસ પકડી જા. આ ગોમમાં કોઈએ ચાડી ખાધી ને કે દેવાબાના ભુરિયાએ ચાઇનાની દોરી લાવી છે તો પોલીસ પકડી જશે. તારી તો ઇજ્જત નહીં પણ મારી ઇજ્જતનો તો વિચાર. અલ્યા પાછી હાલતા, હજુ વહેલું છે, પાછી હાલતા.
તમે.
કે કે હું દારૂ છે પીવું, તમને ખબર? દિવાળીના દાડે મારો બાપુ ફટાકડા નહીં ફોડવા દેતો, હોળીના દાડે મને રંગ નહીં સોટવા દેતો, ઉત્તરાયણના દાડે મને પતંગ નહીં ચગાવવા દેતો. એટલે મારા ગાડી દારૂ જ પીવાનો? હું એટલે જ દારૂ પીવું, મારા બાપાના લીધે પીવું છું.
અલ્યા તારા દોરી લાવી હતી પણ ચાઇનાની ચમ લાઈ? અલ્યા એનાથી ચેટલા બધા બધા જીવજંતુ મરી જાય છે. આ ચકલીઓ ને કબૂતર. તું હાલ નાલ પાછી હાલ થાય દોરી, તને કહું છું ને પાછી હાલ થાય.
ઓહ, ત્યાં ચકલન ફકલન મરી ગયું તો આપણે શું? હે, એ તો બધા અહીંયા કર્મે મરે, આપણે કોઈ ના. એમાં આપણે થોડા તહેવાર બંધ કરવાના. પતંગ તો ચગશે, વટથી ચગશે, રોણા તો પતંગ ચગાવવાના.
બીજું તો ઠીક દેવાબા, પણ તમારા વખતે તમે કેવી રીતે પતંગો ચગાવતા? ઉત્તરાયણ કેવી થતી તમારા વખતમાં, કહેજો મને.
અલ્યા ચમન, ઉતરાણ તો અમારા જમાનાની હતી ભાઈ. એ હવાર વહેલા ઉઠતા, માતર બનાવતા, ગાયોના પૂળા ખવડાવતા અને શાંતિસર પતંગો ચગાવતા અને ઝરડા લઈને આખા ગામમાં દોડતા. અને હાલની ઉત્તરાયણ મારા દિયરો છોકરાઓ હવાર વહેલા ઉઠીને ધાબા ઉપર ચડશીને વળી દારૂ પાઈ પીને ડીજેના ગીતો વગાડશે. એટલે આવું તો હોતું છે. અને એકબીજાની કાપવામાં જ ઊંચા નહીં આવતા. એટલે આ ઉત્તરાયણમાં કોઈ દારૂ પીવાનો તહેવાર છે લ્યા? ખરેખર આ હવે હાલની જે બધી આ પેઢી છે ને બધી બગડી જશે યાર. દરેક તહેવારમાં પીવાનું પીવાનું ને પીવાનું. મને તો બિલકુલ પસંદ નથી આ.
બાબા બાબા,
અલ્યા ભૂરા ભૂરા ચેમ નાક પકડ્યું છે? કોઈ ગંધાઈ શકશું?
ચાઇનાની દોરીમાં નાક ઉપર એડી પડી, આ દોરીમાં નાક વાટું પડું બાબા.
બેટમજી જેવું બળે છે હવે, હે બળતરા ઉઠી છે ને. એટલે વિચારો, આ તમે જે પતંગો ચગાવો છો અને અવાર વહેલા જે આ બચારા કબૂતર ને ચકલીઓના પોખોમાં દોરડો વેટાતો હોય છે, એટલે ઈવન જેવું થતું છે. સો વઢોણું તારું તો સો વઢોણું. એટલે ખબર પડે ને કે આ બચારા પશુ પંખીઓને કેવું થાય છે. સો વઢોણું.
આ બાબા,
ઓહો, ખાલી ટોચ જ વઢોણી છે. એટલે આ તે તો મૂળોમાંથી નાક વાઢ્યું. આ દારૂ ભાઈ પણ પતંગો ચગાવી છે ને. હું તો કીધું તારું આખું નાક કપાઈ જાય ને તો સારું. હું ના પાડતો હતો કે આ ચાઇનાની દોરીઓ મત વાપરો. સરકાર ગોડી છે તો આ બધું કહેતી છે, પોલીસ ગોડી છે. એટલે આ એ કે ને એમ કરો.
બાબુ બાળા છે, તમે હાચું કહેતા હતા કે ચાઇનાની દોરી ના વપરાય. નખો નખો બાબા દવાખાને લઈ જાઓ. બળે.
વઢાયું ને નાક? અમે ના નતા પાડતા.
ચાઇનાની દોરીથી આ ભૂરાનું તો નાક વટાઈ ગયું છે, હવે અહીંયા તો બળતરા ઉઠી જ છે. એટલે ચાઇનાની દોરી તો ના જ લાવજો. અને તમને કહું છું, તમારા ઘરમાં તમારો છોકરો કે ઘરનું કોઈ માણસ જો આ ઉત્તરાયણ ઉપર ચાઇનાની દોરી લાવશો ને તો મજાક નહીં કરતો, પોલીસ મારી મારીને ઢોલ કરી નાખશે. અને આ પશુ પંખીઓને બચારોને જેવું થાય છે, મારા છોકરાનું નાક વઢોણું છે, એને જે બળતરા થાય છે ને, એટલે આ બચારા પશુ પક્ષીઓ ચો જાય. એટલે ચાઇનાની દોરી મહેરબાની કરીને મત લાવજો. અને થોડું હવાર અને હોજે પતંગ થોડી ઓછી ચગાવજો. અરે બપોરે તમે તાર ઉડાડજો, જલસા કરજો.